કંગનાના થપ્પડ કાંડ પર બોલિવૂડના મૌન પર ગુસ્સે: કહ્યું- તમારી સાથે પણ આવું થઈ શકે છે, હું તમારા અધિકાર માટે લડતી જોવા મળીશ. મંડી સીટ પરથી લોકસભા ચૂંટણી જીત્યા બાદ કંગનાને ગુરુવારે 6 જૂન ચંદીગઢ એરપોર્ટ પર સીઆઈએસએફ મહિલા કોન્સ્ટેબલ કુલવિંદર કૌર થપ્પડ મારી હતી. કંગનાના ચાહકોએ સોશિયલ મીડિયા પર આ ઘટનાની જોરદાર નિંદા કરી છે અને બીજી તરફ કંગનાના વિરોધમાં રહેતા લોકો દ્વારા એને સરાહના કરવામાં આવ્યું હતું, પરંતુ બોલિવૂડના મોટાભાગના સેલેબ્સ ચૂપ રહ્યા હતા. ફિલ્મ ઇન્ડસ્ટ્રીનું મૌન જોઈને કંગનાનો ગુસ્સો વધી ગયો છે. તેણે શુક્રવારે ઇન્સ્ટાગ્રામ સ્ટોરીઝ પર બોલિવૂડ સેલેબ્સ સામે પોતાનો ગુસ્સો ઠાલવ્યો. જો કે તેણે થોડીવાર પછી તેને ડિલીટ કરી દીધો. ત્યારે પણ કંગનાની આ પોસ્ટ વાયરલ થઈ છે.